બોડેલીના મુસ્લિમ સમાજ દ્વારા મુસ્લિમ પર્સનલ લો બોર્ડના આદેશથી પંદર મિનિટ સુધી લાઇટો બંધ રાખી વિરોધ નોંધાવ્યો છે. વાત કરીશું કેન્દ્ર સરકારના કાયદાના વિરોધમાં મુસ્લિમ પર્સનલ લો બોર્ડની સૂચનાથી બોડેલીના મુસ્લિમ સમાજે ગતરોજ પંદર મિનિટ સુધી લાઇટો બંધ રાખી હતી, જેના પગલે કેટલાક વિસ્તારમાં અંધારપટ જેવો માહોલ છે તે જોવા મળ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલ વકફ કાયદાનો હજુ પણ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, જેના ભાગરૂપે મુસ્લિમ પર્સનલ લો બોર્ડની સૂચનાથી બોડેલીના વિસ્તારોમાં જે પ્રકારે બોડેલી, અલીપુરા, કુબેરનગર, બચ્ચો કા ઘર, બોડેલી મેન શાક માર્કેટ, રામનગર, અમન પાર્ક, શિશુ વિહાર સહિત એકતાનગર જેવા અલગ અલગ વિસ્તારમાં મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકો દ્વારા આ કાયદાના વિરોધમાં ગતરોજ નવ વાગ્યાથી નવ પંદર સુધી તેઓના નિવાસસ્થાન તેમજ દુકાનોની લાઇટ એટલે કે વીજળી બંધ રાખી કાયદાનો વિરોધ નોંધાવ્યો હતો, જેને પગલે વિવિધ વિસ્તારમાં અંધારપટ જેવો માહોલ જોવા મળ્યો હતો. તો જે પ્રકારે તમે અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો, કેટલાક જે વિસ્તારો છે જેની લાઇટો બંધ છે, જેના કારણે અંધારપટ જેવો માહોલ છે તો જોવા મળ્યો છે. તો મુસ્લિમ સમાજ દ્વારા આ કાયદાનો પૂરજોશ વિરોધ કરવામાં આવ્યો હતો અને મુસ્લિમ પર્સનલ લો બોર્ડના આદેશથી આ લાઇટો બંધ રાખી પૂરજોશ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.